ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં મોટો પલટો આવવાની શક્યતા છે. સક્રિય થનારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં ભર શિયાળે કરા સાથે માવઠું પડી શકે છે. હવામાન નિષ્ણાંતોના અનુમાન મુજબ જાન્યુઆરીના છેલ્લા દિવસો દરમિયાન કરા સાથે કમોસમી વરસાદ થવાની સંભાવના છે. તો નમસ્કાર મિત્રો, આજે વિડીયોની અંદર આપણે વાત કરીશું કે હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર કરા સાથે માવઠાના વરસાદની આગાહી કરી છે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક, શેર કરી દેજો. આગળ વાત કરીએ તો હવામાન વિભાગ મુજબ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં માવઠું પડી શકે છે. હાલ દેશની રાજધાની દિલ્હી સહિત ઉત્તર ભારતના વિસ્તારોમાં તીવ્ર ઠંડીનો કહેર વર્તાઈ રહ્યો છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં ભારે હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ રૂપે જોવા મળી શકે છે, જેની અસર ગુજરાત સુધી પહોંચશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર કચ્છ, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદની શક્યતા છે. ઉપરાંત ગાંધીનગર અને અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેવાની આગાહી કરવામાં આવી છે. ફેબ્રુઆરીમાં પણ હવામાન પલટાશે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ફેબ્રુઆરી મહિનામાં પણ હવામાનમાં પલટાની શક્યતા રહેશે. ત્રીસ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી દરમિયાન રાજ્યમાં ફરી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સંભાવના છે. આ દરમિયાન રાજ્યભરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, તેમજ કેટલાક વિસ્તારોમાં ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ઠંડીમાં થશે વધારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા બાદ ઉત્તર તરફથી ઠંડા પવનો ગુજરાતમાં પ્રવેશ કરશે, જેના કારણે રાજ્યમાં ફરી કાતિલ ઠંડી પડી શકે છે. હવામાન વિભાગના અનુમાન મુજબ લઘુત્તમ તાપમાન ઘટીને છ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન છ ડિગ્રી, મધ્ય ગુજરાતમાં દસ ડિગ્રી સુધી રહી શકે છે, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને વલસાડ વિસ્તારમાં પણ ઠંડીનો પ્રભાવ વધશે. જાન્યુઆરીના અંતથી ફેબ્રુઆરીની શરૂઆત સુધી હવામાનમાં વારંવાર પલટા જોવા મળી શકે છે અને બાર ફેબ્રુઆરી આસપાસ પણ ફેરફારની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દિલ્હીમાં ધુમ્મસનો કહેર. ઉત્તર ભારતના વિસ્તારોમાં સત્તર જાન્યુઆરીએ કડકડતી ઠંડી સાથે ગાઢ ધુમ્મસ છવાયું છે. દિલ્હીમાં વિઝિબિલિટી અત્યંત ઓછી થઈ ગઈ છે. મોતીબાગ સહિતના વિસ્તારોમાં દૂર સુધી કંઈ સ્પષ્ટ નથી. પંજાબ અને ઉત્તર પ્રદેશના કેટલાક વિસ્તારોમાં તો ઝીરો વિઝિબિલિટી નોંધાઈ છે. રસ્તાઓ પર વાહનો હેડલાઇટ ચાલુ રાખીને ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. આઈએમડીના જણાવ્યા મુજબ ઉત્તર ભારતમાં ઠંડી અને ધુમ્મસની સ્થિતિ આગામી દિવસોમાં યથાવત રહેવાની શક્યતા છે.